અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે, જેના કારણે ભેસાણના ચણાકા ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ભેસાણના ચણાકા ગામે રૂપાણી પરિવારના સુરાપુરાનું સ્થાન આવેલું છે. તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ગામમાં અનેક વિકાસના કામો કર્યા હતા. ગ્રામજનોએ કહ્યું હતું કે અમારે વિજયભાઈ રૂપાણી સાથે એક પરિવાર જેવા સંબંધો હતા.
મારું નામ હરેશભાઈ રામાણી, હું હાલમાં ચણાકા ગામનો સરપંચ છું. અમારા ગામના વિજયભાઈ રૂપાણી જે પૂર્વ મુખ્યમંત્રી હતા, પૂર્વ પ્રદેશ પ્રમુખ હતા, રાજ્યસભાના સાંસદ હતા, જેમનું અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં અવસાન થયું છે, જેના લીધે અમારું ગામ અત્યારે આખું શોકમગ્ન છે, દુઃખની લાગણી અનુભવીએ છીએ અને અમને ખૂબ આ સમાચાર સાંભળતા ખૂબ જ આઘાત લાગ્યો છે. અમારા ગામની અંદર વિજયભાઈએ ઘણા બધા પ્રકારના કામ કરેલા છે, જેમ કે પાણીના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, વીજળીના પ્રશ્નો હોય, ગૌશાળાના પ્રશ્નો હોય, તમામ મદદની અમારે જે કાંઈ જરૂર પડતી હોય, દવાખાનાના પ્રશ્નો હોય, ખાસ કરીને દવાખાનું, સ્કૂલ, આ બેમાં વિજયભાઈને થોડોક વધારે રસ હતો. એટલે વિજયભાઈએ દવાખાનામાં અમારા ગામનો કોઈ પણ વ્યક્તિ રાજકોટની અંદર જાય, અમદાવાદની અંદર જાય, તમામ પ્રકારની મદદ વિજયભાઈએ અમારા ગામના દરેક વ્યક્તિઓને કરેલી છે. આજે આ સમાચાર મળતા અમને ખૂબ આખા ગામને દુઃખની લાગણી છે, અમે આઘાતમાં છીએ, અમારા માનવામાં નથી આવતું અને અમને અમારા ગામને આવી ખોટ હજી સુધીમાં ક્યારે પડી નથી ને ક્યારે પડવાની પણ નથી, એવું અમે ગામ લોકો અનુભવીએ છીએ.
મારું નામ રાજુભાઈ ગોસ્વામી, ચણાકા. વિજયભાઈની આજે આ ઓચિંતાની વિદાય થઈ અને એ દુઃખદ સમાચાર, પ્લેનના ક્રેશ થયાના સમાચાર મળ્યા. ઘડીક થોડોક સમય તો એવું લાગ્યું કે આ વાત એક અફવા હશે, વિજયભાઈ એમાં હોય જ નહીં. પછી ધીમે ધીમે વાત પસતી ગઈ મોબાઈલ દ્વારા અને પરિમલ નથવાણીના એ પહેલાં જાહેરાત કરી હતી કે ભાઈ વિજયભાઈનું નિધન થયું છે, પણ ત્યારે હજી થોડુંક અસમંજસ હતી. પછી જ્યારે સી આર પાટીલે જાહેરાત કરી કે વિજયભાઈનું ખરેખર નિધન થયું છે, ત્યારે ગામ આખાને દુઃખ, એટલું દુઃખ થયું, આઘાત લાગ્યો ગામ આખાને. બધાય જે જે જોવો એના મોઢે એક જ વાત કે વિજયભાઈ વૈયા ગયા, વિજયભાઈ વૈયા ગયા. વિજયભાઈને ચણાકા પ્રત્યે અનહદ પ્રેમ, લાગણી અને ગમે ત્યારે આવે, ગમે ગમે એ સમાજનો હોય, ગમે એ પક્ષનો હોય, વાત સાંભળતા, વ્યવસ્થિત વાત કરતા અને એના બનતા પ્રયત્નથી પ્રશ્નનું નિરાકરણ થાય એવા કામ, એવું પ્રયત્ન કરતા. અને આ દુઃખ સમાચાર સાંભળી અને ગામ આખાને આઘાત લાગ્યો છે અને એના પરિવારને પરમ પરમ કૃપાળુ પરમાત્મા આ આઘાત સહન કરવાની શક્તિ આપે અને અમે એના બધાએ પ્રાર્થના કરીએ છીએ એના પરમ પરમ કૃપાળુ પરમાત્મા એના આત્માને શાંતિ આપે.